જોશો દાદાજી કાળો તે કુટુંબ લજાવશે.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં દેદરડા, જ્યાં સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી દેદરડા ગામ સમસ્ત એક સરસ મજાનું જ્યાં એકાવન સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે. તો હાલો સૌ સાથે મળીને નિહાળી જોઈએ અહીંની વ્યવસ્થા કેવી છે મિત્રો. તો પહેલા આપણે સંત શ્રી જ્યાં કાળુ બાપુના દર્શન કરી લઈએ મિત્રો. એક સરસ મજાની જ્યાં મઢુલી હાલ બનાવેલી છે અહીંયા દેદરડા ગામ સમસ્ત હાલ તમે જ્યાં નિહાળી શકો છો. ત્યારે જ્યાં બાઈક ભક્તો પણ જ્યાં દર્શન કરવા હાલ પહોંચી રહ્યા છે. તો જ્યાં મઢુલી હાલ તમે જોઈ શકો છો. પહેલા આપણે સંત શ્રી કાળુ બાપુના હાલ દર્શન કરી લઈ અને પછી જ્યાં લગ્નની હાલ વ્યવસ્થા નિહાળીશું. તો અહીંયા તમે હાલ જ્યાં દર્શન કરી શકો છો મિત્રો. એક જ્યારે જોરદાર જ્યાં કહેવાય મઢુલી હાલ બનાવવામાં આવી છે અને અહીંયા દર્શન કરવા માટે પણ ભાઈ ભક્તોની ખૂબ જ હાલ મિત્રો જ્યાં જોઈ શકો છો તમે જ્યાં અત્યારે જ્યાં જાનૈયા અને માંડવિયા હાલ પહોંચી ગયા છે ને જ્યારે લગ્ન વિધિ જો કે હાલ શરૂ થઈ ગઈ છે. અહીંયા જ્યાં કહેવાય જ્યાં એકાવન સમૂહ લગ્નનું જે આયોજન થઈ રહ્યું છે દેદરડા ગામ સમસ્ત જ્યાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન થવા હાલ જઈ રહ્યું છે. તો હાલ મિત્રો જ્યાં કહેવાય જ્યાં હાલ એક નંબરનો મંડપ તો અહીંયાથી હાલ શરૂ થાય છે અને અહીંયાથી હાલો આપણે આગળ જોઈએ. હાલ લગ્નની આનકોની સાઈડમાં એક સરસ મજાની જ્યાં વરાજાની પાર્કિંગની સુવિધા પણ બહુ બેસ્ટ કરવામાં આવી છે. જ્યાં વરાજાની ગાડીઓ હાલ તમે જોઈ શકો છો. જ્યાં હાલ મંડપ એક્ઝેક્ટની પડખે જ તે સરસ મજાનું અહીંયા પણ પાર્કિંગ છે મિત્રો. સુવિધા ખૂબ સારી એવી છે દેદરડા ગામ સમસ્ત જ્યારે સરસ મજાનું જો કે ઘણા દિવસથી હાલ મહેનત કરતા હોય સુપર એવું આયોજન કર્યું છે. તો આપણે એ હાલ આયોજન જોવા જવાનું છે મિત્રો. અને એકાવન સમૂહ લગ્ન છે જ્યારે કહેવાય પ્રથમ સમૂહ લગ્ન જ્યાં દેદરડા ગામ સમસ્ત એક જોરદાર આયોજન છે. તો હાલો હજી આગળ જઈ ત્યાં જઈને પણ હાલ કંઈક નિહાળી ખૂબ સારું એવું હાલ આયોજન પણ જ્યાં કરવામાં આવ્યું છે દેદરડા ગામ સમસ્ત અને સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી અહીંયા જ્યાં એકાવન જ્યાં દંપતીઓના હાલ જ્યાં શુભ વિવાહનું આયોજન છે મિત્રો. તો હાલો જઈ ટૂંક સમયમાં જ્યાં અત્યારે હાલ લગ્ન વિવાહ શરૂ પણ થઈ ગયા છે અને આપણી સાથે છે આજે જો કે મીતુ. તો હાલ અમે બે આવી ગયા છીએ. તો હાલો જોઈ આગળની વ્યવસ્થા કેવી છે અને જ્યારે એકાવન samuh lagn જ્યાં કહી શકાય. અને અહીંયા હાલ જ્યાં વરાજાની ગાડીનું હાલ પાર્કિંગની જ્યાં વ્યવસ્થા કરવામાં આવી છે અને આપણી સાથે છે આજે મિતુ. તો કેમ શું છે ભાઈ, મજા આવે?
બસ મજા આવે. તમે આવો અહીંયા જોવો તો તમને તમને મજા આવશે હોય.
મઢુલી કેમ એક નંબર બનાવી છે ને કાળો?
એક નંબર હો બાકી.
બાકી મિત્રો મઢુલી એક નંબર હાલ બનાવી છે સંત શ્રી કાળો બાપુની. તો એમના પણ તમે દર્શન કર્યા. અને હવે પડતું પડતું જ્યાં પાછળ એક સ્ટેજ પ્રોગ્રામ પણ ખૂબ સારો એવો છે, તો હાલો સ્ટેજ પ્રોગ્રામને જોઈ, ત્યાં પણ એક સરસ મજાની જ્યાં લગ્ન ગીત ગવાય છે, તો ત્યાં જઈને આપણે નિહાળી જરા. તો સામેની સાઈડ જો કે ગાડીઓ પણ હાલ વરાજાની જો કે શણગારે છે, એ પણ હાલ એમનું પણ કામ અત્યારે હાલ શરૂ છે. બાકી જો અહીંયા અલગ અલગ ગાડી ઘણી હાલ તમને જોવા મળશે, જ્યારે અમુક અમુક વરાજા થાર ફોર્ચ્યુનર એવી ગાડીઓ લઈ અને અહીંયા જ્યાં સંત શ્રી કાળુ બાપુના જ્યાં સમૂહ લગ્નમાં જોડાય છે મિત્રો, ખૂબ સારી વાત કહેવાય. ભાઈ જોડાઈ ગયા છે. હું ભાઈ કેમ ભાઈ?
લગન એટલે samuh lagn કાળો બાપુ.
હે કેમ છો ભાઈ, મજા આવી ને?
અરે બહુ ફૂલે ફૂલ મોજ. આવો.
અમે આજે samuh lagn આવ્યા છે દેદરડા, તો માહોલ ખૂબ જ સારો છે. એકાવન samuh lagn, તો તમે પણ આવો. આવા નવા samuh lagn કાળુ બાપુના થતા રહે એવી આશા રાખીએ છીએ. અને
જ્યાં મિત્રો હાલ samuh lagn જો કે હાલ લગ્નની વિધિ શરૂ થઈ ગઈ છે ને આની કોર એક સરસ મજાના જ્યાં લગ્ન ગીત ગવાય છે. ટેકો.
એક નીચો તે વરના જોશો મારા દાદા, નીચો તે નિત્ય તોડે તોડશે. એક ભરરે જોવનિયામાં બેઠા બેની બા, દાદા એ વરના જોશો દાદાજી, કાળો તે કુટુંબ લજાવશે. એક ગોરો તે વરના જોશો દાદાજી, ગોરો તે નિત્ય નજરે આવશે.
ભરવે જોબનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા.
એક ભરરે જોવનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા. એવા કેમ રે દીકરી તમારા દલડાયું દાસમાં, કેમ રે આંખો માયા સુયાવિયા? એવા કેમ રે આંખો માયા સુયાવિયા? એવા કેમ રે આંખો માયા સુયાવિયા?
ત્યાં કાળુ બાપુના આશીર્વાદથી આજે પ્રથમ samuh lagn દેદરડા ગામની અંદર અને એકાવન દીકરીઓના આજે આ પ્રભુતાના પગલા પાડ.
જ્યાં લગ્ન વિધિ હાલ અત્યારે શરૂ થઈ ચૂકી છે અને સામે સરસ મજાના ગીત પણ હાલ વાગી રહ્યા છે. અહીંયા ટ્રાફિક પણ તમે હાલ જ્યાં મિત્રો નિહાળી શકો છો. તો આ રીતનું આયોજન છે. ઘણા બધા મિત્રો છે આપણી સાથે આજે, મિતુ, રાજુ, ત્યારે હાલ સમૂહ લગ્ન નિહાળવા આવી ચૂક્યા છે અને ત્યારે હાલ જઈએ છીએ જ્યાં ભોજનશાળા તરફ. તો હાલો ત્યાંની વ્યવસ્થા જરા જોઈ. પછી ગયા છે જ્યાં રસોડા વિભાગમાં જ્યાં કહેવાય જ્યાં એકાવન સમૂહ લગ્ન છે, તો જો કે પબ્લિક તો ઘણું જ હોય. તો હાલો જેમની રસોઈ પણ અહીંયા જ્યાં સેવા ભાવિકો બધા બેઠા છે, તો હાલો જોઈ. જો તમે એટલે આ જ્યાં ઘણા માણસોની જ્યાં રસોઈ હાલ બનાવવામાં આવી છે, પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો અહીંયા જ્યાં હાલ સેવા કરી રહ્યા છે. અને આની સાઈડમાં જ્યાં શાક, જો કે બીજો તો અહીંયા પણ જ્યાં સેવા બજાવી રહ્યા છે. કયું ગામ ભાઈબંધ તમારું? હા હા, તો દેદડાથી એક ખૂબ સારી એવી જ્યાં સેવા કરી રહ્યા છે જ્યાં રસોડા વિભાગમાં. તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, રસોડા વિભાગમાં આનકોર પણ સેવા કરી રહ્યા છે, આનકોર દાદાની પણ બેઠા છે, આપણા ભાઈ પણ સેવા કરી રહ્યા છે. તો ખૂબ સારું આયોજન કહી શકાય છે જ્યાં સમસ્ત દેદરડા ગામ સમસ્ત એક આયોજન થવા જઈ રહ્યું છે. તો અહીંયા પણ જો ખૂબ સારી એવી જ્યાં સેવા બજાવી રહ્યા છે હાલ દાદાની. જય કાળુ બાપુ. તો હાલ મિત્રો તમે જે હાલ નિહાળી શકો છો જ્યાં વિશાળ ટુ વ્હીલરનું પાર્કિંગ, તો આ તો એક જ પાર્કિંગ છે મિત્રો, જ્યારે ટુ વ્હીલરનું, અને જ્યારે આવું નવું ટુ વ્હીલરનું પાર્કિંગ ઓલકોની સાઈડમાં છે, તો અહીંયા પણ તમે જ્યાં જોઈ શકો છો ફરતું ફરતું હાલ તમને નકરી ટુ વ્હીલર દેખાય છે. તો તમે જ્યારે જ્યારે ગણતરી કરી શકો છો જ્યારે હાલ સમૂહ લગ્નમાં કેટલું પબ્લિક હશે. સમૂહ લગ્નનો સરસ મજાનું આયોજન છે. દેદરડા ગામ સમસ્ત આયોજન બતાવ્યું, હાલ સ્ટેજ પ્રોગ્રામ પણ બતાવ્યો. હાલ સરસ મજાના ભાઈ ભક્તો જ્યાં કાળુ બાપુનો જ્યાં પ્રસાદ પણ લઈ રહ્યા છે અને જ્યારે કાળુ બાપુના પણ તમને હાલ દર્શન કરાવ્યા મિત્રો, તો એક સરસ મજાનું જ્યારે આયોજન છે, વ્યવસ્થા પણ બહુ ખૂબ સારી એવી વ્યવસ્થા જ્યારે કહી શકાય મિત્રો. તો ટૂંક સમયમાં લગ્ન સમૂહ લગ્ન જો કે પૂરું થવાની પણ જ્યારે તૈયારીમાં છે. તો તમને હું આશા રાખીશ કે જ્યારે વિડીયો ગમ્યો હશે મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય કાળુ બાપુ લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.